દોસ્તો, બાબરા ભૂતનું નામ તમે સાંભળ્યું છે. બાબરો ભૂત તો ભારે માનો ભૂત. એના ચમત્કારો અને તાકાતની કેટલી વાતો જાણીતી છે. ઉત્તર ગુજરાતની ધરતી પર કલોલની બાજુમાં છત્રાલ નામે એક ગામ છે. ત્યાં પણ બાબરાના નામનો વડ અને વાવ છે. આ બાબરાની વાવ માટે પણ એક લોકવાયકા છે. જ્યારે અડાલજની વાવ બંધાતી હતી ત્યારે સિદ્ધરાજ મહારાજના ગામડામાં સૌરાષ્ટ્રથી પથ્થરો આવતા હતા. બાબરો ભૂત એની ભૂતિયા તાકાતથી ત્યાં ગાડું રોકતો. એક પથ્થર ગાડામાંથી આપવામાં આવે પછી જ ગાડું આગળ જઈ શકતું. આમ એક બાજુ અડાલજની વાવ તૈયાર થઈ ગઈ અને બીજી બાજુ બાબરા ભૂતે એની વાવ છત્રાલમાં તૈયાર કરી, જે આજે પણ છે. આવો જ બાબરા ભૂતના નામ સાથે સંકળાયેલો એક વડ પણ છે. તેને બાબરા ભૂતનો વડ કહેવામાં આવે છે. આ વડ હેઠળ તો બાબરાએ ઘણા ચમત્કાર કરેલા. એકવાર એવું બન્યું કે એક જાન છત્રાલમાં આવેલી, પરણીને જાન જતી હતી. વરકન્યા વાવ પાસે બેઠા હતા. વરરાજા ઉઠીને ક્યાંક બહાર ગયા એટલે તોફાની બાબરાએ વરરાજાનું રૂપ લઈને પેલી કન્યા પાસે બેસી ગયો. હવે પડ્યો લોચો. સાચો વરરાજો આવ્યો એટલે બંને વચ્ચે ઝઘડો થયો કે સાચો વરરાજો કયો? સાચો વરરાજો કહે મારી પત્ની છે. બંને વચ્ચે સમસ્યા ઊભી થઈ. ગામના ડાયા માણસો ભેગા થયા અને કહ્યું, હરુ ગઢવીને બોલાવો, તે આ રસ્તો કાઢશે. હરુ ગઢવીને બોલાવવામાં આવ્યા. હરુ ગઢવી તો બાબરાને ઓળખી ગયા. એણે વાત મૂકી, મારી પાસે આ પાણીની જારી છે, એમાંથી જે નીકળી જાય ને એ સાચો વરરાજો. પહેલો સાચો વરરાજો વિસામણમાં પડી ગયો અને બાબરો તો ભૂત હતો, તેથી તરત તૈયાર થઈ ગયો. જેવો એ જારીમાં પ્રવેશ્યો કે હરુ ગઢવીએ બંને બાજુથી જારી બંધ કરી દીધી.
લોકો હરુ ગઢવીનો કિમિયો પામી ગયા અને સાચા વરરાજાએ કન્યા લઈ હરુ ગઢવીનો આભાર માનતો વિદાય થયો. પછી તો હરુ ગઢવીએ બાબરાને સાધ્યો, એની ચોટલી કાપી દાણા ભરવાની કોઠીમાં સંતાડી દીધી. હવે તે હરુ ગઢવીના હુકમનો તાબેદાર બની ગયો. હરુ ગઢવીની જીભ ફરે ત્યાં એના પગ ફરે, પણ હરુ ગઢવી બાબરાને પોતાના પુત્રની જેમ રાખતા હતા. બાબરો પણ હરુ ગઢવીને બાપુજી અને તેની ધર્મપત્નીને બા કહેતો હતો. ઘરનું બધું કામ કરતો, ખેતરમાં પણ નીંદવા રોપવાનું કામ એ ખૂબ જ ઝડપથી કરતો. હરુ ગઢવી અને એમના ધર્મપત્ની પોતાના પુત્ર સમા બાબરાને પણ એટલી જ મમતાથી રાખતા. એકવાર બન્યું એવું કે ખેતરમાં બાજરી નીંદવાની હતી, બી ખૂટી પડ્યું હતું. હરુ ગઢવીએ કહ્યું, જાને બેટા, ઘેર જઈ તારા બા પાસેથી બાજરીનું બી લઈ આવ. બાબરો ઉપડ્યો. ઘેરે જઈને કહે, બા, બાપુજીએ બાજરીનું બી મંગાવ્યું છે, જલ્દી આપો. બા રસોઈ બનાવતા હતા એટલે એમણે કહ્યું, હું રસોઈ બનાવું છું, અનાજની કોઠીમાંથી તારા હાથે જ લઈ લે ને. ભાઈ બાબરો તો જઈને પડ્યો કોઠીમાં અને એણે ત્યાં એની ચોટલી જોઈ. બસ પછી તો જોઈએ જ શું, એને એની ચોટલી મવાઈ ગઈ એટલે એ તો બાદશાહ બની ગયો. એણે કહ્યું, બા હવે રામ રામ, મારો અને તમારો સંબંધ પૂરો થયો. મારા બાપુને મારા રામ રામ કહેજો. હું તો ભૂત, ભમતો ભૂત, મને તો ભટકવામાં જ મજા આવે. એક જગ્યાએ સ્થિર રહેવું અમને ફાવે જ નહીં. બસ ત્યારે બા રામ રામ. એટલામાં હરુ ગઢવી ઘેરે આવ્યા. એમને ખેતરમાં જ કંઈક ગંધ આવી ગઈ. બાબરો એમના પગે પડ્યો અને ગઢવીની વિદાય માંગી. હરુ ગઢવીએ કહ્યું, બાબરા, સાચું છે, આપણી લેણદેણ પૂરી થઈ, પણ મને વચન આપ કે છત્રાલને ફરતા વીસ માઇલ સુધી કોઈને રંજાડીશ નહીં.
તને મારી આણ છે. બાબરાએ કહ્યું, તમારો હુકમ માથે ચડાવું છું અને ભવિષ્યમાં કદી આ હદમાં નહીં આવું. કહેવાય છે કે ત્યારથી બાબરાએ અમદાવાદના દરિયાખાન ઘુમટમાં પોતાનું નિવાસસ્થાન કર્યું. એ જગ્યા ભૂતોનું નિવાસસ્થાન મનાય છે. દોસ્તો, તમે જાણો છો બાબરો કેવો હતો? નાનું કદ, જાણે પંદર સો વર્ષનું બાળક જોઈ લ્યો, અને એના વાળ તો એટલા બધા લાંબા કે જમીને અડે. આ લાંબા વાળને કારણે જ તેને બાબરો, બાબરિયો ભૂત કહેવામાં આવતો. દોસ્તો, વાત ગમી હોય ને તો લાઈક અને શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળશું એક નવી વાર્તાની અંદર, ત્યાં સુધી આવજો.